ઉનાળાની શરૂઆતમાં જ Vadodaraમાં નવો બનાવેલો ડામરનો રોડ પીગળી ગયો છે. હલકી ગુણવત્તાનો અને કેમિકલયુક્ત ડામર હોવાનો લોકોએ આરોપ લગાવ્યો છે. 4 દિવસ પહેલા જ કાલાઘોડા સર્કલથી રેલવે સ્ટેશન સુધી રોડ બનાવ્યો હતો. આ રોડ પરનો ડામર પીગળતા જ લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રોડના અધિકારી અને કોન્ટ્રાક્ટરની સાંઠગાંઠ ખુલ્લી પડી ગઈ છે. અધિકારી અને કોન્ટ્રાક્ટર સામે મ્યુનિસિપલ કમિશનર કાર્યવાહી કરે તે જરૂરી છે. કોન્ટ્રાક્ટરે પોતાનું પાપ છુપાવવા માટે રોડ પર રેતી નાખી હતી.
ગરનાળાથી લઈને કાલાઘોડા સુધીનો જે મેન રોડ છે યુનિવર્સિટીની સામેનો, એ રોડનું કામ હમણાં થોડા સમય પહેલાં જ કરવામાં આવ્યું હતું, પરંતુ એક કોઈ અધિકારીએ કે જે કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપ્યો તે કોન્ટ્રાક્ટરે એટલી તકલાદી ક્વોલિટીનું મટીરિયલ વાપર્યું, ડામર વાપર્યું કે હજુ ઉનાળાની શરૂઆત થઈ છે અને ન જેવા તડકાની અંદર આ રોડ આજે ઓગળવા લાગ્યો છે, પીગળવા લાગ્યો છે.
એ રીતે હાઈવેના આપણે અબજો રૂપિયા, કરોડો રૂપિયાના રોડ હોય છે અને કોર્પોરેશનના પણ કરોડો રૂપિયાના રોડ હોય છે, પરંતુ હાઈવેના રોડના ડામર કોઈ દિવસ ઓગળતા નથી. જ્યારે શહેરી વિસ્તારના સ્માર્ટ Vadodaraના રોડના ડામર ઓગળી રહ્યા છે, એટલે હલકી ગુણવત્તાનો જ્યારે ઉપયોગ કરવામાં આવે છે તેના કારણે આ પરિસ્થિતિ સર્જાય છે.